तुम लोगों की इस दुनिया में हर कदम पे इंसाफ गलत, मैं सही समझ के जो करूँ तुम कहते हो गलत, अगर मैं गलत तो फिर कौन सही, मर्जी से जीने की भी मैं क्या तुम सबको अर्जी दूं, मतलब कि तुम सबका मुझ पे मुझसे भी ज्यादा हक है, સડ્ડા હક એથે રખ. જો તમને યાદ હોય તો વર્ષ બે હજાર અગિયારમાં આવેલી એક ફિલ્મ રોકસ્ટાર જેનું નામ, રણબીર કપૂરની અદ્ભુત એક્ટિંગ અને આ ગીતના શબ્દો તેરથી ત્રેવીસ વર્ષના જેટલા પણ લોકો હતા ઓલમોસ્ટ એ બધાને જબરદસ્ત મનમાં છપાઈ ગયા. એમને એવું લાગ્યું કે એમની પોતાની વાત થઈ રહી છે. એમને થતું હતું કે ભાઈ મારા કરતાં મારા પર તમારો વધારે હક છે, કોણ નક્કી કરશે સાચું શું, કોણ નક્કી કરશે સહી ગલત, કોણ નક્કી કરશે આ બધી વ્યાખ્યાઓ. એમાં એ જે બળવો હતો, એનો જે રિબેલિયસ નેચર હતો, એ એ ઉંમરના માણસોને સૌથી વધારે અસર એટલે કરતો હતો કેમ કે એ સમય એવો હોય છે. આપણે એને મુગ્ધાવસ્થા કહીએ છીએ. Adolescence આ એક એવી ઉંમર કે જેમાં માણસ પ્યુબર્ટી વટાવી દે છે, એવા તબક્કામાં આવે છે કે જ્યાં એ મુગ્ધ થઈ રહ્યો છે, યુવાની તરફ આગળ વધી રહ્યો છે. એવો સમય કે એ વખતે એના જેનાઇટલ્સ એના મગજ પર વધારે રાજ કરે છે, એના શરીરના અંગો એના મગજ પર રાજ કરે છે, આજુબાજુનું વાતાવરણ એના પર કામ કરી રહ્યું છે. જે લોકો Netflix કે આ પ્રકારના માધ્યમોથી બહારની ફિલ્મ કે સિરીઝ જોતા હશે એમને ખબર પડી ગઈ હશે કે હું એક વેબ સિરીઝ પર વાત કરવા જઈ રહી છું. આપણે ત્યાં આપણે ઓલરેડી બહુ જ બધી વેબ સિરીઝ જોઈએ છીએ. એમાંથી એક એવી વેબ સિરીઝ Adolescence એનું નામ છે, Netflix પર રિલીઝ થઈ છે અને એ ખાસ એટલે જોવી જોઈએ ત્યાં સુધી કે બ્રિટનના પ્રાઇમ મિનિસ્ટર સ્ટાર્મરે તો ત્યાં એટલે સુધી કહ્યું છે કે દરેક સ્કૂલ કોલેજમાં પેરેન્ટ્સને આ બતાવવી પડશે, કમ્પલસરી તમારે બતાવવી જોઈએ. કેમ કે આ પ્રશ્ન ખાલી પેરેન્ટિંગનો નથી. Adolescence કે એના કિસ્સામાં શું છે કે એની વાર્તા શું છે એના વિશે હું વાત કરું એના એના પહેલાં મારે તમને અમરેલીનો એક કિસ્સો કહેવો છે. અમરેલીમાં મુંજિયાસર નામની પ્રાથમિક શાળા, એક ગામની પ્રાથમિક શાળામાં એક કિસ્સો સામે આવ્યો કે છોકરાઓએ રમત રમતમાં પોતાના હાથ પર બ્લેડના ઘા માર્યા. એક છોકરો ક્લાસમાં આવતો અને પછી બધાને કહેતો કે ઘા મારો હાથ પર બ્લેડથી અને તમે પતરીના ઘા મારો તો મારે તમને દસ રૂપિયા આપવાના અને ના મારો તો તમારે મને આપવાના. આ પ્રશ્ન દસ રૂપિયાનો નહોતો, આ પ્રશ્ન કોઈ એક જગ્યાનો નથી. પ્રેમમાં પડેલી એ વીસેક વર્ષની છોકરીઓ કેવી રીતે પોતાના પ્રેમીને સાબિત કરવા માટે અથવા પ્રેમી પોતાના પ્રેમને સાબિત કરવા માટે કેવી રીતે એ હાથ પર કાપા મારી દે છે બ્લેડથી, કે પછી પોતાની લોયલ્ટી સાબિત કરવા માટે એ લોકો કંઈ પણ કરવા તૈયાર થાય છે, થી માંડીને સોશિયલ મીડિયા પર કમેન્ટ લખતા છોકરાઓ એ બહુ જ નાની ઉંમરના હોય છે. તમે twitter પર કમેન્ટ જુઓ, તમે યુટ્યુબમાં તમે જ્યારે જોશો, એટલે હમણાં જ મારે એક કિસ્સામાં પોલીસમાં ફરિયાદ કરવાની થઈ અને જેણે ખૂબ ખરાબ ભાષામાં કશુંક લખેલું હતું જે જોઈને વિચલિત થઈ જવાયું. એ છોકરો જ્યારે આવ્યો ત્યારે બહુ જ યંગ એજનો હતો. એવો વિચાર આવે કે એકદમ યુવાન છોકરાઓ એવા કયા વાતાવરણમાં છે કે એ સાચું અને ખોટું, નૈતિક અને અનૈતિકનો ફરક જ નથી સમજી શકતા. એ લોકો પોતાના ચોક્કસ વાંધાઓ રજૂ કરવા માટે કંઈ પણ લખે છે. Adolescence તમને એ દુનિયામાં લઈ જશે જે દુનિયા મુગ્ધ છોકરાઓ અને છોકરીઓની છે. સ્કૂલમાં દસમા, અગિયારમા, બારમા ભણતા છોકરાઓની છે. જેન્ઝીની ભાષા જ નથી સમજાતી.
એ લોકોના રિલેશનશિપના મતલબ બહુ જ અલગ છે. એ લોકો સંબંધોને બહુ અલગ દ્રષ્ટિકોણથી જુએ છે. સેક્સ એ એમના માટે બહુ જ સામાન્ય વાત છે. લગ્ન, લગ્ન જીવન, એક સંસ્થા, પરિવાર અને લોયલ્ટી, વફાદારી સાથે આખું જીવન એકબીજા સાથે પસાર થઈ શકે અને પ્રેમ સિત્તેર વર્ષની ઉંમરે પણ હોય, આ વાત એમને સમજાવવી બહુ જ કપરી થતી જાય છે. એવા સમયમાં સોશિયલ મીડિયાની કોમેન્ટ અને એ કોમેન્ટથી આવતી ઉત્તેજના કે પ્રોવોકેશન તમારી સાથે શું કરાઈ કરી શકે અથવા તમારા બાળક જોડે શું કરાવી શકે, એ તમને અડોલસન્સમાં જોવા મળશે. જેમી મિલર નામના એક તેર વર્ષના છોકરાથી વાતની શરૂઆત થાય છે. પોલીસ એક ઘરમાં ઘૂસે છે જબરદસ્ત રીતે અને પછી એક ખાલી તેર વર્ષના છોકરાને પકડીને પોલીસ સ્ટેશન લઈ જાય છે. પોલીસ સ્ટેશનમાં સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે એ છોકરા પર જ્યારે મર્ડરનો આરોપ લાગે છે અને એનો વીડિયો જ સામે હોય છે સ્ટેબિંગ કરતો, એના જ ક્લાસની એના જ જેટલી એક છોકરીને એ મારી નાખે છે. એનો સાયકોલોજીસ્ટ સાથેનો જે સંવાદ છે એ બહુ ખતરનાક છે. તમે એ સંવાદ જ્યારે વાંચો છો ત્યારે પુરુષ હોવું એટલે શું, એને એ કઈ રીતે જુએ છે, કોઈને મારી નાખવું એ અતિશય ખરાબ કૃત્ય છે એ સમજાવવામાં સમય લાગી જાય એવી વાત છે. એનું વર્તન, એ જે રીતે જજ કરે છે, છોકરીઓને જે રીતે જુએ છે, એ ઇન્સ્ટાગ્રામ પર બધું નક્કી થાય છે. ઇન્સ્ટાગ્રામની એક કોમેન્ટથી કોઈકને મારવામાં આવે, અને આવું ખાલી બ્રિટનમાં થઈ રહ્યું છે કે અમેરિકામાં થઈ રહ્યું છે એવું નથી, આવું ભારતમાં થાય છે. જેટલા ઝઘડા તમને ગ્રાઉન્ડ પર જોવા મળે છે, કેટલી હત્યાઓ જે ગ્રાઉન્ડ પર થાય છે, કાં તો માફી માંગવાના જેટલા વીડિયો આપણે ત્યાં સામે આવે છે, એનું મૂળ સોશિયલ મીડિયા પર છે કે ઇન્સ્ટાગ્રામની રીલમાં તે અમારા માટે આવું કહ્યું હતું, હવે અમે તને ગ્રાઉન્ડ પર મારવા આવ્યા છીએ. બદલાઈ રહેલા સમાજમાં પેરેન્ટિંગ બદલાઈ ગયું છે. માતા પિતા અને બાળકો વચ્ચેનો સંવાદ અને આખી દુનિયા બદલાઈ રહી છે. એ બદલાતી દુનિયામાં ડોક્યુ કરવાની તક એટલે adolescence. આ વીડિયો હું એટલે બતા બનાવી રહી છું. ફિલ્મને રિવ્યૂ કરવી એ મોટા ભાગે મારું કામ હું નથી સમજતી, પણ અમુક એવી સિરીઝ કે જે મને એવું લાગે છે જોયા પછી કે ઘણું બધું કચરો આપણે જોઈ નાખતા હોઈએ છીએ, એની વચ્ચે જો કશુંક સારું છે જે આપણે જોવું જોઈએ, અને ફોર્ચ્યુનેટલી એ હિન્દીમાં પણ અવેલેબલ છે, તો બહુ બધા દર્શકો એને જોઈ શકવાના છે. હવે Netflix અને બાકીના બધા માધ્યમો આવવાનો એક ફાયદો એ થયો છે કે વર્લ્ડ સિનેમાનું એક્સપોઝર છે આપણી પાસે. ગુજરાતમાં બેઠા બેઠા માણસો મલયાલમ ફિલ્મ પણ જોઈ રહ્યા છે અને એ અમેરિકાના ડ્રામા પણ જોઈ રહ્યા છે. એક સાથે બહુ બધું જોઈ રહ્યા છીએ આપણે. તો એની વચ્ચે adolescence જોવાનો જો પ્રયત્ન કરશો તમે તો તમને સમજાવશે કે સમજાશે કે આપણું બાળક આગળ જતા ભોગ પણ ન બને અને ભાગ પણ ન બને એના માટે આપણે શું પ્રયત્નો કરી શકીએ. કોઈ ચોક્કસ one two three four five એવા પાંચ પોઈન્ટમાં મળી જાય એટલો સીધો એ જવાબ નથી. બહુ સબ્જેક્ટિવ એ પ્રક્રિયા છે પેરેન્ટિંગ, અને આપણને કોઈને નથી ખબર કે આપણે આ પરીક્ષામાંથી કેવી રીતે પાસ થવાના છીએ. પણ ખૂબ અઘરો સમય છે અને એમાંય મારી એજના પેરેન્ટ્સ માટે તો એ બહુ જ અઘરો સમય છે. અપેક્ષા રાખીએ કે આપણે બધા જ આમાંથી બહુ સારી રીતે પસાર થઈ શકીએ. તો બહુ સરસ રીતે, મતલબ સિંગલ શોટ છે આખું, એક કેમેરા શરૂ થાય ને પછી એ સિંગલ શૂટમાં આખી એ ફિલ્મ પૂરી થઈ જાય છે. બધા એપિસોડ એ રીતે સિંગલ શોટ પૂરા થયા છે. તો સિનેમેટોગ્રાફી ભણતા લોકો માટે પણ આ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. I hope કે તમે જો જોઈ છે તો તમે કોમેન્ટમાં કહેશો કે તમને કેવી લાગી છે adolescence. Thank you.